તો બીજી તરફ બનાસકાંઠામાં અંબાજી નજીક ઇકો કાર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો છે. રાણપુર પાસે ઇકો કારનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો. કારમાં સવાર તેર પૈકી દસ લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને અંબાજીની જનરલ હોસ્પિટલ ખસેડાયા છે. બે વ્યક્તિઓને વધુ સારવાર અર્થે પાલનપુર રિફર કરાયા છે. તમામ ઈજાગ્રસ્તો ટેબડા ગામનું હોવાનું સામે આવ્યું છે. અકસ્માતના સમાચાર સામે આવ્યા. કારમાં સવાર તેર પૈકી દસ લોકોને ગંભીર ઈજા પહોંચી હોવાની માહિતી સામે આવી છે. ઈજાગ્રસ્તોને અંબાજીની જનરલ હોસ્પિટલમાં ખસેડાયા છે. હાલ તમામ લોકો સારવાર હેઠળ છે.
માતાજીના દર્શને આવ્યા હતા અને પરત ફરતા હતા ત્યારે રસ્તામાં ઇકો ગાડીમાં દસથી બાર જણા ભરેલા હતા અને ટાયર ફાટ્યું અને પલટી ખાઈને બહાર પેશન્ટો બધા અંદર હતા અને બધા ઈજાગ્રસ્ત હતા. એમાં બે ત્રણ જણા વધારે સિરિયસ છે, એ લોકોને એકસો આઠ બોલાવીને ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે. ખરેખર પોલીસે આરટીઓ ચેકિંગ ચેકિંગ દ્વારા એ લોકોએ ટાયરોનું બી તપાસ કરવી જોઈએ, કારણ કે ગાડીને તમે હાલત જુઓ તો ટાયર આખું ફાટી ગયું છે અને દસથી બાર જણા ગરમીની અંદર એ ટાયરની બી ચકાસણી થવી જોઈએ.
છોકરાનો બાબરી હતી, એમને લઈ ગયા હતા અંબાજી.
હમ. કયો? હા.
અંબાજીથી રિટર્ન આવતા આ ટાયર ભડકું ફૂટી ગયું એટલે પલટી ખાઈ ગઈ ગાડી.
હા. હા. કેટલી ગોટમના ખાતે ગાડી?
એક જ ગાડી.
આમાં કેટલા જણ બેઠેલા હતા?
બાર તેર જણ.
હા, અને પછી હવે ક્યાં જતા હતા?
ટેબડા.
ટેબડા જતા હતા, બરોબર. કેટલા જણ લાગુ એનામાં?
આમાં ચાર જણને.